ઋષભદેવ પ્રભુના વંશની સ્થાપના થઈ. પ્રભુ યુવાન થયા. એ યુગ યુગલિયાઓનો હતો. નિત્ય યુગલનો જ જન્મ થતો હતો. નર અને નારી સાથે જ જન્મે, સાથે જ સંસાર ભોગવે અને અંતે એક નવા યુગલને જન્મ આપીને છ મહિના સુધી એનું લાલન પાલન કરીને સાથે જ મૃત્યુ પામે. પરંતુ એક યુગલ સાથે કાંઈક અલગ બન્યું. એ યુગલ હજુ બાળકોના રૂપમાં હતું. સાથે જન્મેલા બાળક અને બાળકી એક તાડના વૃક્ષ નીચે રમી રહ્યા હતા. તે સમયે બાળક ઉપર તાડનું એક મોટું ફળ પડ્યું. બાળકના માથા પર તે એ રીતે આવીને પડ્યું કે તેનો જીવ ત્યાં જ ચાલ્યો ગયો. કોઈ યુગલમાંથી નર મૃત્યુ પામે અને નારી જીવતી રહે તેવો આ સૌપ્રથમ બનાવ હતો. બાળકના મૃત્યુ પછી એકલી રહી ગયેલી તે બાળકીનું પાલન તેના માતાપિતાએ થોડો સમય સુધી કર્યું અને તે બંને એક સાથે મૃત્યુ પામ્યા. બાળકી અનાથ બની ગઈ. તે વનમાં આમતેમ ભટકવા લાગી.
અન્ય યુગલિયાઓએ તેને જોઈ. તેમને ખ્યાલ ન આવ્યો કે એકલી પડી ગયેલી આ બાળકીનું શું કરવું? એ બાળકીને તે નાભી રાજાની પાસે લઈ ગયા અને તેનું શું કરવું એ પૂછવા લાગ્યા. નાભી રાજાની પત્ની મરુદેવા ત્યાં હાજર હતી. તેણે બાળકીને પોતાની ગોદમાં લઈ લીધી. આ જોઈ રાજાએ તેને પૂછ્યું કે એકલી પડી ગયેલી આ બાળકીનું શું કરીશું હવે?
ત્યારે પુત્ર ઋષભ માટે અત્યંત સ્નેહ ધરાવતા મરુદેવા માતાએ કહી દીધું કે આ બાળકી આપણા ઋષભની ધર્મપત્ની બનશે. વાસ્તવમાં તે કાળમાં લગ્ન જેવી કોઈ વ્યવસ્થા જ નહોતી, કારણ કે પતિ અને પત્નીનો સાથે જ જન્મ થતો હતો. પરંતુ યુગ બદલાઈ રહ્યો હતો. પ્રકૃતિ સુદ્ધા રંગ બદલી રહી હતી. કલ્પવૃક્ષો હવે મોં માગ્યું આપતા નહોતા અને જે આપતા હતા તે પણ અપૂરતું આપતા હતા. માનવોએ હવે તેમના પર આધાર રાખવાને બદલે પોતાની વ્યવસ્થા પોતે જ કરી લેતા શીખવાનું હતું.
અને તેમાં સૌથી પહેલી આવતી હતી લગ્નની વ્યવસ્થા. અવધિજ્ઞાની સૌધર્મેન્દ્ર આ જાણતો હતો. યોગ્ય સમય થતાં તે પોતે ઋષભદેવની પાસે આવ્યો અને કહ્યું, અત્યાર સુધી આ ભૂમિ અકર્મની ભૂમિ હતી. અહીં કોઈ કર્મ હતું જ નહીં, કારણ કે માનવની બધી જ અપેક્ષાઓ કલ્પવૃક્ષો પૂરી કરતા હતા. માનવને કશું કરવાનું જ નહોતું. પરંતુ હવે કલ્પવૃક્ષો પર કાળની છાયા પડી ચૂકી છે. આ સ્થિતિમાં માનવે સંસારના વ્યવહારો જાણવા તથા શીખવા પડશે. આ વ્યવહારો માટેનો દરેક માર્ગ તમારે જ સૌને બતાવવાનો છે. તે માટે પ્રથમ પગલું ભરો ભગવંત. પ્રભુતામાં પગલાં માંડો હે પ્રભુ.
આટલું કહેતા કહેતા સૌધર્મેન્દ્રએ પ્રભુને તેમના માટે યોગ્ય બે નારી રત્નોના નામ પણ આપી દીધા. આપના માટે સુમંગલા અને સુનંદા સંપૂર્ણ સુયોગ્ય નારી રત્નો છે પ્રભુ.
ઋષભદેવ સંસારના રાગી જરાય નહોતા, પરંતુ પ્રથમ તીર્થંકર તરીકે સંસારને રાગે પાડવાની જવાબદારી પોતે જ પૂરી કરવાની છે એની તેમને ખબર હતી. ઉપરાંત તે જાણતા હતા કે પોતાના ચોર્યાસી લાખ પૂર્વ વર્ષના આયુષ્યમાંથી ત્યાસી લાખ પૂર્વ વર્ષનો સમય તેમને સંસારવાસમાં ગાળવાનો છે. આ ગાળામાં પોતાના સંચિત ભોગ્યકર્મ ભોગવવાના છે. સાથે સાથે અત્યાર સુધી કલ્પવૃક્ષો પર નભી રહેલા લોકોને હવે પોતાનો સંસાર જાતે બનાવતા તથા નિભાવતા શીખવવાનું છે. પોતે પ્રથમ તીર્થંકર તરીકે સંસારમાં જૈન ધર્મની સ્થાપનાની સાથે જ વ્યવહાર ધર્મની એક નવી સભ્યતા પણ તૈયાર કરવાની છે. જો કે ઇન્દ્રની વાત સાંભળીને પ્રભુ મૌન જ રહ્યા, કારણ કે તીર્થંકર કદી સંસારવાસની વાતોમાં હામી ભરે નહીં. ત્યાં તેમનું મૌન જ તેમનો ઉત્તર બને. અને સૌધર્મેન્દ્રને તો બસ પ્રભુના મૌન હકારની જ જરૂર હતી. એ પામી લઈ તેણે ઋષભદેવના વિવાહ કર્મ માટેની તૈયારીઓ આરંભી દીધી. તેનો આદેશ થયો અને લગ્ન માટે એક એવો મંડપ રચાઈ ગયો જે ઇન્દ્રની મહાસભા જેવો જ લાગે. સૌધર્મેન્દ્રના સેવક દેવોએ તેને ઊભો કર્યો અને અપ્સરાઓએ તેને સજાવીને પોતાના સૌંદર્યથી પણ વધારે શોભતો કરી દીધો. એટલું જ નહીં, પોતાના હાથે જ તેમણે સુનંદા અને સુમંગલાને લગ્નની પીઠી ચોળી. વિવિધ પ્રસાધનોથી તેમના સૌંદર્યને સાવ નવો નિખાર આપ્યો. મહામૂલા અલંકારોથી તેમના એક એક અંગને અલંકૃત કર્યા. બંનેને પાનેતર પહેરાવ્યા અને નવવધૂના રૂપમાં પૂર્ણ રીતે તૈયાર કરી દીધી. અને ઋષભદેવને સ્વયં ઇન્દ્રે તૈયાર કર્યા. પ્રભુને લગ્નના મંડપમાં પણ તે જ દોરી ગયો. અપ્સરાઓએ પ્રભુની લૂણ ઉતારી અને ઇન્દ્રાણીઓએ ધવલ મંગળ ગીતો ગાયા. દેવોએ વાજિંત્રો વગાડ્યા. પ્રભુ લગ્ન મંડપમાં પધાર્યા. વર વધુને મીંઢળ બાંધવામાં આવ્યા. તેમનો હસ્ત મેળાપ કરવામાં આવ્યો. તેમના છેડા બંધાયા. મંડપમાં ફટાણા ગાવાના શરૂ થયા. વર વધુ ફેરા ફરવા લાગ્યા.
આ અવસર્પિણી કાળનું તે પ્રથમ લગ્ન હતું. સંસારમાં લગ્ન વિધિનો પ્રારંભ ત્યારથી થયો.
અને યુગલિયા રીતિનો અંત આવ્યો. પ્રભુનું સંસારી જીવન શરૂ થયું. એ વિશે હવે પછીના વિડિયોમાં.